જે સમયથી જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે તે સમયથી જ નવા મંત્રીમંડળને લઈને, ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખને લઈને અનેક અટકળો ચાલી રહી છે. અટકળો તેજ બની છે કે ભાઈ ટૂંક સમયમાં નવા મંત્રીમંડળ તો બની જ જશે, જૂના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે અને નવા મંત્રીમંડળમાં કયા કયા ધારાસભ્યોને સ્થાન મળશે તેને લઈને અનેક અટકળો ચાલી રહી છે, અનેક ચર્ચાઓ થઈ રહી છે કે ભાઈ આ વિસ્તારમાંથી આટલા ધારાસભ્યોને જે છે તે મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. અનેક નામો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ આજે એ નામની ચર્ચા કરવી છે જે સૌથી વધુ પ્રખ્યાત નામ છે, સોશિયલ મીડિયામાં સૌથી વધુ એક્ટિવ પણ જોવા મળતા હોય છે એવા આપણા ગૃહમંત્રી harsh sanghvi. શું નવા મંત્રીમંડળમાં Harsh Sanghviને ફરીથી એ મંત્રીપદ સોંપવામાં આવશે કે કેમ? શું ગૃહમંત્રી harsh sanghvi એ પોતાના પદ ઉપર યથાવત રહેશે કે કેમ નવા મંત્રીમંડળમાં? તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નવા મંત્રીમંડળને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી હતી, જેમાં દિવાળીના તહેવારના સમયથી જ જો વાત કરવામાં આવે તો એવી ચર્ચાઓ હતી કે ભાઈ હવે દિવાળીનો તહેવાર પતશે એટલે નવું મંત્રીમંડળ આવી જશે, જૂનું મંત્રીમંડળ જેનું વિસ્તરણ થઈ જશે. ત્યારબાદ હોળી ધૂળેટીનો તહેવાર પણ સમાપ્ત થઈ ચૂક્યો, ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, પેટા ચૂંટણીઓ આવી ગઈ, તેમના પરિણામો પણ આવી ગયા, પરંતુ હજુ સુધી નવું મંત્રીમંડળ ન બન્યું અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખનું નામ જાહેર ન થયું. પરંતુ જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ તાજેતરમાં જ બે દિવસ ગુજરાતના પ્રવાસે હતા તે સમય દરમિયાન ફરીથી એ અટકળો શરૂ થઈ ચૂકી છે, એ અટકળો તેજ બની છે કે ભાઈ હવે ટૂંક સમયમાં નવું મંત્રીમંડળ તો બની જશે અને આ નવા મંત્રીમંડળમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી પોતાના જે નેતાઓ છે, ધારાસભ્યો છે એ લોબિંગ કરી રહ્યા છે કે ભાઈ ભાજપ હાઈકમાન્ડ સાથે સંપર્ક સાધી રહ્યા છે કે અમારું નામ નવા મંત્રીમંડળમાં આવી જાય. સૌરાષ્ટ્રના નેતાઓ હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના એ ધારાસભ્યો સતત લોબિંગ કરી રહ્યા છે, પ્રયત્ન કરી રહ્યા છે કે અમને નવા મંત્રીમંડળમાં ભાજપ હાઈકમાન્ડ સ્થાન આપી દે. પરંતુ આજે વાત કરવી છે કે તાજેતરમાં જે આપણા ગુજરાત રાજ્યના જે ગૃહમંત્રી harsh sanghvi છે, જેઓ ખૂબ જ ચર્ચામાં રહેતા હોય છે, તેમનું નામ ખૂબ જ ચર્ચામાં રહેતું હોય છે, જેમાં સોશિયલ મીડિયામાં પણ તેઓ ખૂબ જ એક્ટિવ રહેતા હોય છે અને અનેક સમાચારો તેમને લઈને બનતા પણ હોય છે. યુવાનોમાં એ ચર્ચિત ચહેરો છે. કેટલાક યુવાનો જે છે તેમને એક રોલ મોડલ તરીકે પણ જોતા હોય છે કે ભાઈ harsh sanghvi આપણા ગૃહમંત્રી, એમને રોલ મોડલ બનાવતા હોય છે કે ભાઈ જીવનમાં આવું કાર્ય કરવાનું છે. તેમના નિવેદનોને કારણે પણ હર્ષભાઈ સતત ચર્ચામાં રહેતા હોય છે. હવે એ ખૂબ મોટો પ્રશ્ન બની ચૂક્યો છે કે જો નવું મંત્રીમંડળ બને તો Harsh Sanghviને ગૃહમંત્રી તરીકે રિપીટ કરવામાં આવે કે કેમ?
જો પહેલા પાસાની વાત કરવામાં આવે તો ગૃહમંત્રી હર્ષ સંઘવીને લઈને ઘણા નેગેટિવ સમાચાર પણ સામે આવતા હોય છે. પોલીસ તંત્ર ઉપર જે છે તે અનેક સવાલો પણ ઉઠતા હોય છે કે ભાઈ, પોલીસ તંત્ર શું કાર્ય કરી રહ્યું છે? જો કે કોઈ પણ રાજનેતા અંગે એક સિક્કાની બે બાજુ જે છે તે વાત થતી જ હોય છે. પોઝિટિવ વાત પણ થતી હોય છે, નેગેટિવ વાત પણ થતી હોય છે. એટલે પોલીસ તંત્ર ઉપર અનેક સવાલો ઉઠતા હોય છે. જ્યારે આપણે એમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં જ્યારે એમની પોસ્ટની કમેન્ટ્સ વાંચતા હોઈએ છીએ, ઘણી બધી કમેન્ટ્સ નેગેટિવ પણ આવતી હોય છે, ઘણી બધી કમેન્ટ્સ પોઝિટિવ પણ આવતી હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એક એવો વર્ગ છે જે હર્ષ સંઘવી સામે ક્યાંક રોષમાં પણ જોવા મળતો હોય છે કે ભાઈ, હર્ષ સંઘવીએ પોલીસ ખાતાને ભ્રષ્ટ બનાવી દીધું છે, આ તેવી ઘણી બધી કમેન્ટ્સ આવતી હોય છે. બીજી બાજુ હર્ષ સંઘવીના જે અમુક કાર્યો છે તેને લઈને તેમની સરાહનીય કામગીરી પણ બહાર આવતી હોય છે. એટલે હર્ષભાઈ જે ખરેખર ખૂબ તેમનું મંત્રીપદ ચર્ચાઈ રહ્યું છે કે ભાઈ, ગૃહમંત્રી ફરીથી રિપીટ થશે કે કેમ, કારણ કે સૌથી યુવાન મંત્રી છે, યુવાન ચહેરો છે, તેમનો પરિવાર પણ રાજકારણમાં ખૂબ જ પ્રખ્યાત છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો બંને સાઈડ, એટલે કે તેમની નેગેટિવ અને પોઝિટિવ બંને સમાચારો સતત સામે આવતા જ હોય છે. તેમનું ગઢ સુરત, સુરતની જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સુરતમાં એ ગુનાઓનો ગ્રાફ ખૂબ જ વધી રહ્યો છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો તેમની સરાહનીય કામગીરી તો ઘણી વખત બહાર આવતી હોય છે, પરંતુ હર્ષભાઈ સંઘવી ના રાજમાં જો વાત કરવામાં આવે તો ઘણી વખત ઘણી ફરિયાદો પણ થતી હોય છે કે ભાઈ, હર્ષભાઈએ આ કાર્ય નથી કર્યું, પોલીસ તંત્રને નથી સાચવ્યું, એવા ઘણા બધા સમાચારો સામે આવતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ હાઈકમાન્ડ એ સમગ્ર રિપોર્ટ કાર્ડ કોઈપણ નેતાને લઈને બનાવતી હોય છે કે ભાઈ, એના રિપોર્ટ કાર્ડના આધારે તેમને રિપીટ કરતા હોય છે અથવા તો તેમને મંત્રી પદ મૂકવું પડતું હોય છે. કોઈપણ નેતાને બધી જ કામગીરી ભાજપ હાઈકમાન્ડ કરતું હોય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે હવે હર્ષ સંઘવીને મંત્રી પદ પાછું જે ગૃહમંત્રી પદ છે, ખૂબ જ મહત્વનું ખાતું છે, તે તેમને મળે છે કે ફરીથી કેમ, એ ખૂબ મોટો પ્રશ્ન બની ચૂક્યો છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો ગૃહમંત્રીના પદ માટે કેટલાક નેતાઓના નામ પણ ચર્ચાઈ રહ્યા છે. તો તમને શું લાગી રહ્યું છે કે ભાઈ, ગૃહમંત્રી હર્ષ સંઘવીનું એ ખાતું ફરીથી રિપીટ થશે કે શું harsh sanghvi એ ગૃહમંત્રી તરીકે યથાવત રહેશે કે કેમ, જો નવા મંત્રીમંડળ બને છે, જો જૂના મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો? અને તમારો જે પણ જવાબ હોય, હા કે ના, એ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલે તેને સબસ્ક્રાઈબ કરી દેજો.